મિત્રો, આજે મારે એવા ભાઈઓ બહેનો સાથે વાત કરવી છે જે સાત સમુદ્ર પાર જઈને બેઠા છે. તમે ડોલર અને પાઉન્ડ તો કમાયા, પણ સાચું કહેજો, પેલા ગામના પાદરે બેસીને જે લહેરકી આવતી એ આ એસીવાળા રૂમમાં આવે છે ખરી? આજે આ ચેનલના માધ્યમથી હું તમને એવી ગલીઓમાં લઈ જઈશ જ્યાં તમે ઘૂંટણિયા ભેર રમ્યા છો. આ વીડિયો જોતી વખતે તમારી આંખો બંધ કરજો અને કલ્પના કરજો કે તમે ફરીથી તમારા ગામના એ ઉંબરા પર ઊભા છો. યાદ છે એ દિવસો જ્યારે વેકેશન પડતું અને મમ્મીના હાથની ગરમાગરમ સુખડી લઈને આપણે ખેતરે ભાગી જતા. ત્યાં કોઈ આલિશાન ડાઇનિંગ ટેબલ નહોતા. વડલાની ડાળે લટકીને જે રોટલો અને લસણની ચટણી ખાતા એનો સ્વાદ આજે ભૂલાતો નથી. વિદેશમાં ભલે તમે ગમે એવા ઓર્ગેનિક ફૂડ ખાતા હોય, પણ પેલા લીમડાના દાંતણનો અને કૂવાના હુંફાળા પાણીનો જે અહેસાસ હતો એ ક્યાંય નથી. ત્યારે પાડોશીના ઘરે જતી વખતે પરમિશનની જરૂર નહોતી. ઓ ભાઈ, ઘરમાં છો કહીને જ ઘરમાં ઘૂસી જતા. આજે દિવાળી કે હોળી આવે ત્યારે વિદેશમાં ભલે તમે ઘરમાં રોશની લગાવો, પણ ગામમાં પેલા ઘીના દીવાનો જે ઉજાસ હતો એ હવે ક્યાં છે? આજે આપણે ત્યાં જઈને આપણા સંતાનોને ગુજરાતી શીખવવાની મહેનત કરવી પડે છે, જ્યારે અહીં તો પથ્થર પણ ગુજરાતી બોલતા હોય એવું જ લાગે છે. બાપાની એ જૂની પાઘડી અને માના હાથનો ઘડેલો રોટલો, આ બે જ વસ્તુ આપણી અસલી વિરાસત છે. મિત્રો, તમે ભલે દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, પણ તમારા મૂળિયા તો આ માટીમાં જ છે. ગામડાના એ તૂટેલા મકાનો અને ખંડેર થઈ ગયેલી ડેલીઓ આજે તમારી રાહ જોવે છે. પૈસા તો પાછા મળી જશે, પણ આ સમય અને આ સંસ્કાર જો એકવાર ગયા ને તો ફરી ક્યારેય નહીં મળે. એટલે જ્યારે પણ ટાઈમ મળે ત્યારે બાળકોને લઈને ગામડે આવજો, એમને આપણો વારસો બતાવજો. સાહેબ, વિદેશમાં ભલે તમે લાખો રૂપિયાના ગાદલા પર સૂતા હોય, પણ યાદ કરો એ ગામડાની ઓસરીમાં ઢાળેલો ઢીલો ખાટલો. ઉનાળાની રાત્રે જ્યારે અગાસી પર કે ફળિયામાં ખાટલા ઢરાતા અને ઉપર ખુલ્લું આકાશ તારાઓથી ભરેલું હોય, ત્યારે કોઈ પંખા કે એસીની જરૂર નહોતી. પવનની એક લહેરકી આવતી અને એવી ઘેરી ઊંઘ આવી જતી કે સવારે સીધા પક્ષીઓના કલરવ સાથે જ આંખ ખુલતી. આજે ત્યાં મોંઘા મશીનો છે જે રૂમને ઠંડો રાખે છે, પણ એ ઊંઘની નિરાત ક્યાંક ખોવાઈ ગઈ છે. ત્યાં સવારે મશીનનો એલાર્મ વાગે છે અને અહીં કુદરત આપણને જગાડતી. વિદેશમાં તમે સુપરમાર્કેટમાંથી પ્લાસ્ટિકમાં પેક થયેલા શાકભાજી અને ફળો લાવો છો. બધું દેખાવમાં સુંદર છે, પણ એમાં સ્વાદ નથી. યાદ કરો જ્યારે વાડીએ જતા અને વેલા પરથી તોડીને સીધું ટેટી અને ચીબડું ખાતા. એમાં જે ધરતીની સોરમ હતી ને એ આ ડોલર ખર્ચતા પણ ત્યાં નથી મળતી. માં જ્યારે ચૂલા પર તાજું દૂધ ઉકાળતી, એના પર જે મલાઈ થતી એ મીઠાશ સામે તો ત્યાંની ચીઝ અને બટર તો પાણી ભરે. આપણે ત્યારે તાજું જમતા એટલે લોહીમાં ખુમારી હતી. આજે આપણે ડબ્બાનું ખાઈએ છીએ એટલે તો આજે મન પણ ડબ્બા જેવા થઈ ગયા છે.
તમે ત્યાં જઈને સેટ તો થઈ ગયા, પણ એક વાતનો ડર તમને અંદરથી સતાવે છે કે મારા છોકરાઓ આપણી ભાષા અને સંસ્કાર ભૂલી જશે તો? જ્યારે નાનું બાળક અંગ્રેજીમાં વાત કરે ત્યારે ગર્વ તો થાય, પણ જ્યારે એને ખબર નથી હોતી કે દાદા કોને કહેવાય કે ડેલી કોને કહેવાય, ત્યારે હૈયું ભરાઈ આવે છે. તમે ત્યાં કમાણી કરો છો, પણ અહીં તમારા પૂર્વજોની એ હવેલીઓ સૂની પડી છે. એ દિવાલો આજે પૂછે છે કે મારો વંશ વારસો ક્યારે આવશે? વિદેશમાં તમે એક નંબર બનીને રહી ગયા છો, પણ ગામડે તો આજે તમે ફલાણા ભાઈનો દીકરો તરીકે જ ઓળખાવ છો. એ ઓળખાણ તમને ક્યાં મળશે? ત્યાં ક્રિસમસની રોશની હશે, પણ જન્માષ્ટમીનો એ મેળો અને શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર ક્યાં છે? નવરાત્રિમાં ભલે તમે હોલ ભાડે રાખીને ગરબી ગાતા હો, પણ શેરી ગરબામાં જે તાળીઓનો ગડગડાટ અને માની મૂર્તિ સામે જે ભાવ હતો ને, એની કમી હંમેશા વર્તાશે. ત્યાં તહેવાર એટલે માત્ર રજા છે, પણ અહીં તહેવાર એટલે ઉત્સવ છે. વિદેશમાં તમે એકલા છો, અહીં આખું ગામ તમારું પીઠબળ હતું. સાહેબ, વિદેશમાં તો તમે તમારી મહેનતથી નામ અને દામ કમાવો છો. ત્યાં તમે મિસ્ટર પટેલ કે મિસ્ટર શાહ હશો, પણ તમારા ગામની એ ગલીઓમાં તો આજે તમે કાનજી બાપાનો પૌત્ર કે મગન કાકાનો દીકરો જ છો. ત્યાં તમે તમારી ઓળખાણ ઊભી કરી છે, પણ અહીં તમારી ઓળખાણ તમારી પેઢીઓથી છે. વિદેશની એ ચકાચોંધમાં ઘણીવાર આપણને એમ થાય છે કે આપણે બધું જ મેળવી લીધું, પણ જ્યારે રાત્રે એકલા બેસીએ ત્યારે સમજાય છે કે જે હૂંફ ગામના એ ઓટલે બેસીને મળતી, એ હૂંફ આ મોંઘા હીટિંગ સિસ્ટમવાળા ઘરમાં નથી. ત્યાં તમે ભીડમાં પણ એકલા છો અને અહીં તમે એકલા હો તો પણ આખું ગામ તમારી સાથે છે. યાદ છે જમાનો જ્યારે વિદેશથી કોઈનો પત્ર આવતો ત્યારે આખું ફળિયું ભેગું થતું, એ કાગળ વંચાતો અને આખું ગામ રાજી થતું. આજે તો સેકન્ડમાં વોટ્સઅપ પર વીડિયો કોલ થાય છે, મોઢા તો દેખાય છે, પણ પેલી લાગણીની ભીનાશ ક્યાંક સુકાઈ ગઈ છે. ત્યારે પત્રના અક્ષરોમાં જે વજન હતું એ આજે ઇમોજીમાં નથી. વિદેશમાં બેઠા બેઠા તમે તમારા ગામના રસ્તાઓ ગૂગલ મેપ પર જુઓ છો, પણ એ રસ્તા પર ઉડતી ધૂળની ડમરીઓ અને એની સુગંધ ગૂગલ નહીં આપી શકે. એના માટે તો તમારે આ ઉંબરો ઓળંગવો જ પડશે.
અંતમાં તો એટલું જ કહીશ કે મારા વાલા ગુજરાતીઓ, તમે દુનિયાના કોઈ પણ ખૂણે હોવ, ભલે ત્યાં સૂરજ ઉગતો હોય કે આથમતો હોય, પણ તમારા લોહીમાં જે ખુમારી છે, તમારા સંસ્કારમાં જે નમ્રતા છે, એ આપણી માટીની દેન છે. તમે ત્યાં ડોલર કમાઈને ભલે સુખી થયા હો, પણ તમારા વતનના એ તુલસી ક્યારા, એ અડધી ખુલ્લી ડેલીઓ અને એ ગામના પાદરના વડલાઓ આજે તમારી રાહ જોવે છે અને પૂછે છે કે મારા સંતાનો ક્યારે પાછા આવશે. તમે ત્યાં મહેનત કરો, ખૂબ પ્રગતિ કરો, પણ તમારા હૃદયમાં ગુજરાત હંમેશા જીવતું હોવું જોઈએ. અને તમારા બાળકોને વેકેશનમાં લંડન કે પેરિસ નહીં, પણ એકવાર તમારા ગામની ધૂળમાં રમવા જરૂર લાવજો, જેથી એમને ખબર પડે કે એમનું અસ્તિત્વ ક્યાંથી શરૂ થયું હતું. પૈસા તો ફરી કમાઈ લેશો, પણ વતનની આ પવિત્ર હવામાં શ્વાસ લેવાનો લાવો ફરી નહીં મળે. એટલે જ કહું છું કે દેશી હોવાનો ગર્વ રાખજો અને વતનને હૃદયમાં સાચવી રાખજો. જો આ વીડિયો જોઈને તમારી આંખમાં તમારા ગામની યાદનું એક પણ ટીપું આવ્યું હોય તો સમજજો કે તમે હજી સુધી જીવતા છો અને તમારી માટી સાથે જોડાયેલા છો. આ વિડીયોને તમારા એ મિત્ર સુધી પહોંચાડજો જે આજે વતનથી દૂર છે. કોમેન્ટમાં તમારા ગામનું નામ અને તમારી જૂની યાદો અચૂક લખજો. ફરી મળીશું આ ચેનલના માધ્યમથી આવી જ કોઈ સુખદ સફરમાં. ત્યાં સુધી સાત સમંદર પાર બેઠેલા મારા તમામ ભાઈ બહેનોને મારા રામ રામ સીતારામ.